વધતી જતી ગરમીમાં ભરૂચ જિલ્લામાં આગની બીજી મોટી ઘટના સામે આવી હતી. આજ બપોરના અરસામાં અંકલેશ્વર ઔદ્યોગિક એકમમાં આવેલ જીએલ ઇન્ડિયા કેમિકલ કંપનીમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. બપોરના અરસામાં સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર વીજ ટ્રાન્સફોર્મરમાં આ ધડાકો થતાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. જોતજોતામાં આગ એટલું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું કે પાસે આવેલ જીએલ ઇન્ડિયા કેમિકલ કંપનીમાં આગની ચપેટમાં આવી, ત્યારે કંપનીમાં રહેલ જનરેટરથી લઈ અને આગે કંપનીના અંદર રહેલ કેમિકલમાં પોતાનું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. જોતજોતામાં આગના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા. એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક એકમમાં આગ કારણે ચિંતાનો માહોલ સર્જાયો હતો. આગની જાણ થતાં અંકલેશ્વર ડીપીએમસી ફાયરના લશ્કરોને લઈ સ્થળ ઉપર પહોંચી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યા હતા. જો કે આગે એટલી વિકરાળ સ્વરૂપ ધારણ કરતા ભરૂચ નગરપાલિકા તથા અંકલેશ્વર નગરપાલિકા અને ઔદ્યોગિક એકમના પ્રાઇવેટ ફાયર ટેન્ડરોની મદદથી સાડા ત્રણ કલાકની ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો. પંદરથી વધુ ફાયરના ટેન્ડરોના સાયરનથી સમગ્ર અંકલેશ્વર જીઆઈડીસીથી ગુંજી ઉઠ્યું હતું. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ વાળા સહિત પોલીસ કાફલો સ્થળ ઉપર દોડી આવ્યા હતા. અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂત, જીપીસીબીની ટીમ અને આસપાસના એકમોના માલિકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગના ધુમાડાના કારણે આસપાસના ગામડાઓમાં અંધકાર સાથે ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે આ ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ પ્રાપ્ત થયા નથી.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં પ્લોટ નંબર અડતાલીસ જીરો એકમાં અચાનક ત્રણ ને ત્રીસ કલાકે ટ્રાન્સફોર્મરમાંથી સ્પાર્ક થઈ અને એનાથી અ, કંપનીમાં આગ લાગેલ છે. કોઈ જાનહાનિ થયેલ નથી. અત્યારે આગ બુઝાવવા માટે પોલીસ અને ફાયર ટેન્ડર અ, સ્થળ પર હાજર છે. કુલ છ થી સાત જેટલા ફાયર ટેન્ડર હાજર છે. પોલીસના માણસો પણ હાજર છે અને આગ બુઝાવવાનું કામગીરી ચાલુ છે.
સાહેબ, આગ લાગવાનું કારણ શું?
આગ લાગવાનું પ્રાથમિક કારણ એવું જાણવા મળેલ છે કે શોર્ટ સર્કિટથી મળેલ છે, પરંતુ અ, તપાસ કરતા ખરી હકીકત જાણવા મળશે.
આજ રોજ અંકલેશ્વર જીઆઈડીસીમાં જીએલ ઇન્ડિયા નામની કંપનીમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે ડીપીએમસી ફાયર કંટ્રોલ રૂમ પર જાણ કરાતા તેઓની બે ગાડી ઘટના સ્થળે આવી અન્ય જરૂરિયાત જણાતા આસપાસની તેમજ અ, તેમના જે આજુ આજુબાજુની જે પણ કંપનીઓ છે તેના ફાયર ટેન્ડરની મદદથી અ, દસથી બાર જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર હતી, જેની મદદથી આગ પર સંપૂર્ણ કાબૂ મેળવવામાં આવ્યો છે. ઘટના સ્થળ પર આવી તપાસ કરતા અ, ટ્રાન્સફોર્મર ફાટવાથી આગ ફેલાઈ હોવાનું જાણવા મળ્યું છે. અ, તેમજ સદનસીબે અ, ઈજા અ, ઘટનામાં કોઈ પણ ઈજા કે જાનહાનિના અહેવાલ નથી.